અંજાર ST બસ સ્ટેશન ખાતે ધારાસભ્ય ત્રિકમ છાંગાના વરદ હસ્તે આ બંને નવી બસોનું શાસ્ત્રોક્ત વિધિ અને શ્રીફળ વધારીને પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ લીલી ઝંડી આપીને તેનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ બંને નવી બસ અંજારથી ભુજ થઈને પાલનપુર સુધીનો રૂટ કવર કરશે. ધારાસભ્યએ આ પ્રસંગે જણાવ્યું હતું કે નવી બસોથી લોકોની સુખાકારીમાં વધારો થશે અને મુસાફરીમાં વધુ સગવડ ઊભી થશે. તેમણે બે બસો ફાળવવા બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીનો આભાર વ્યક્ત કર્યો હતો અને કાર્યક્રમની શરૂઆતમાં ST ડેપો મેનેજર HR શામળાએ ધારાસભ્યનું સ્વાગત પણ કર્યું હતું. લોકાર્પણ સમારોહમાં નગરપાલિકાના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્ય, શહેર અને તાલુકા ભાજપના પ્રમુખો સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો અને એસટી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ આ નવીન બસનો પ્રારંભ થતા મુસાફરોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
આજના દિને જાહેર પરિવહન અને વ્યવસ્થા અને મુસાફરોની સગવડતામાં વધારો થાય, ગુણવત્તાયુક્ત સેવા મુસાફરોને પ્રાપ્ત થાય એવા આશય સાથે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વાહન વ્યવહાર મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબે જે એક નેમ છેડી છે કે ગુજરાતની આ એસટીને નવા ક્લેવર આપવાનું, નવી બસો મૂકીને મુસાફરોની સગવડતા વધારવી, એના ભાગરૂપે આજે અંજાર ડેપોને વધારાની જે બે બસો મળી, આ એક જ મહિનામાં કુલ 8 બસો અંજાર ડેપોને ફાળવવામાં આવી છે. એને પરિણામ સ્વરૂપ આ બસોના આવવાથી મુસાફરોની જે કંઈ સગવડતા છે એમાં વધારો થયો છે. બ્રેકડાઉનનું નવી બસો એટલે પ્રશ્ન નથી. ગુણવત્તાયુક્ત સેવા મુસાફરોને પ્રાપ્ત થઈ અને સાચા અર્થમાં એસટી અમારી સલામત સવારીનો જે મૂર્તિમંત ચરિતાર્થ કરવા માટે રાજ્ય સરકારે જે નેમ વ્યક્ત કરી છે એના ભાગરૂપે જ આજે આ નવી બસો ઉમેરાઈ છે. અંજાર ડેપોમાં કુલ 52 બસો થઈ ગઈ. તબક્કાવાર બસો વધારાતી જાય છે અને ડેપોની સેવા અને એની સ્ટ્રેન્થ બંનેમાં વધારો થઈ રહ્યો છે.
હું HR Samra, depot manager ST Anjar. આજરોજ રાજ્ય સરકારશ્રી દ્વારા ભુજ વિભાગને કુલ 19 ગુર્જર નગરી બસો ફાળવેલ છે. તે પૈકીમાંથી અંજાર ડેપોને 2 ગુર્જર નગરી બસો ફાળવેલ છે. આ બે ગુર્જર નગરી બસો ભુજ પાલનપુર અને પાલનપુર ભુજ રૂટમાં ચાલશે. અહીંથી સવારે 9:30 કલાકે અંજારથી ભુજ લોકલ ફેરામાં જશે. ત્યારબાદ ત્યાંથી 11:30 વાગે ભુજ પાલનપુર જશે અને ત્યાંથી પાલનપુરથી સવારના 7:15 કલાકે ભુજ આવવા માટે નીકળશે અને ત્યારબાદ ભુજથી સાંજે 4:30 કલાકે અંજાર આવવા માટે લોકલ ફેરો રહેશે. આમ કુલ અંજાર ડેપોને આ બે બસ ફાળવતા કુલ 50 બસોનો કાફલો હાલ અંજાર ડેપોમાં થયેલ છે. કુલ આ મહિનામાં રાજ્ય સરકારશ્રી દ્વારા અંજાર ડેપોને કુલ 8 બસો ફાળવવામાં આવેલ છે અને 2 બસો કિલોમીટર થતાં સ્ક્રેપ કરવામાં આવેલ છે.